હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજે પૂનમ છે અને આપણે દ્વારકાધીશના દર્શન કરવા છે, રણછોડરાયના દર્શન કરવા છે, ભગવાન રણછોડરાયના દર્શન કરવા જવું છે. તો અમારા બ્લોગ વિડીયોમાં બને રહેજો, તમે પણ દર્શન કરવાનો મોકો મળે અને અમે પણ દર્શન કરવા તો જઈએ છીએ, પણ તમને પણ હવે મોકો મળી શકે છે અમારા બ્લોગમાં. તો અમારા બ્લોગ વિડીયોમાં આવા વિડીયો આવતા રહે છે અને બ્લોગ વિડીયોમાં બને રહેવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. અને ચાલો આપણે જઈએ, આપણે રણછોડરાયના દર્શન કરવા જવું છે. અને રણછોડરાયનું મંદિર ડાકોર ટાઈપનું છે અને ત્યાં ડાકોર ટાઈપના ભગવાન છે, તે એ રીતના છે. તો આપણે ચલો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે જઈએ છીએ વાસણા ગામ અને ત્યાં ભગવાન રણછોડરાયના દર્શન કરવા જવું છે. તો બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. જય માતાજી, જય રણછોડરાય. આજે પૂનમ છે અને ચૈતરની પૂનમ છે એટલે દર્શનનો મોકો મળ્યો, તો બન્યા રહો. ચલો જઈએ આપણે. તો અહીંયા પબ્લિક તૈયાર થઈ ગયું છે પરિવારનું. તો અહીંયા રણછોડરાયના દર્શન કરવા જવું છે અને આપણે ખરા તાપ છે અને હવે ખરા તાપમાં નીકળશું રણછોડરાયના દર્શન કરવા. તો હવે ચાલો રિક્ષામાં આવીને ઉપડીશું રણછોડરાયના દર્શન કરવા. તો હવે આપણે રિક્ષામાં ચડી ગયા છે. પુષ્પારાજ પણ તૈયાર છે, ઝુકેંગા નહીં, હજુ તો ભૂલ જ નહીં. તો જય માતાજી. ચલો આપણે નીકળીએ હવે દ્વારકાધીશ. આવા નહીં તાર આવવાનો પુષ્પા આવવાનો. હિન્દી બોલ્યાવાની બે આવવાનો નહીં.
લઈ લે લીસી પેલો ચાલુ.
અને આ છે રણછોડરાયનું મંદિર અને અહીંયા એક નાનકડો મેળો ભરાય છે. તો પહેલા દર્શન કરવા જઈએ રણછોડરાયના, પછી આટલામાં આ છે રોડ, અમદાવાદ રોડ છે અને વાસણા ગામને આ છે રણછોડરાયનું મંદિર. તો ચાલો હવે જઈશું હવે રણછોડરાયના મંદિરે દર્શન કરવા. અત્યારે હવે જઈશું આપણે દર્શન કરવા રણછોડરાયના.
સીચા વાળો એ મને પેર્યો હાર્યો.
તો મિત્રો, આ છે કિલ્લાવાસણાનું રણછોડ ભગવાન અને રણછોડરાય મંદિર પણ કહે છે. તો ડાકોરના ઠાકોર પણ કહી શકે છે, રણછોડરાય મંદિર પણ કહી શકે છે. તો આ છે કિલ્લાવાસણામાં મંદિર આવેલું છે અને અહીંયા આજે પૂનમ છે તો કેટલું પબ્લિક દર્શન કરવા આખો દિવસભરમાં આવી શકે છે. અને અને મિત્રો, આ ઢાંકેલા છે તે રથ છે, ત્રણ રથ છે. રથયાત્રા અહીંથી પણ નીકળે છે. રથયાત્રાના દિવસે આ ત્રણે ત્રણ રથ છે, રથ ઢાંકેલા છે અત્યારે. અને આ છે મંદિર અને પાછળનું ગાર્ડન છે અને અહીંયા જોરદાર બેસવા લાયક જગ્યા છે અને જોરદાર મંદિર પણ બનાવેલું છે. અને આ છે રણછોડરાય ભગવાન મંદિર. અહીંયા તો હજાર પાંચ હજાર પબ્લિક દર્શન કરવા આખા દિવસમાં આવશે. તો મિત્રો, આપણે રણછોડરાયના દર્શન કરી લીધા, ડાકોરના ઠાકોરના પણ દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લીધા છે. અને આવો પૂનમનો મોકો દર્શન કરવાનો મને તો મળ્યો, કેમ કે જે અમારા બ્લોગ જોતા તેમને પણ મોકો મળી શકે છે અને મળી પણ જાઓ તમે દર્શન કરવાનો મોકો. તો જેને નસીબવાળા હોય તે જ મોકો મળે અને જેને નસીબવાળા હોય તેને દર્શન રણછોડરાયના થાય. આજે દર્શન તો થઈ ગયા. પૂનમનો દિવસ છે, ચૈતર પૂનમનો દિવસ છે અને દર્શન પણ થઈ ગયા છે. જોઈ શકો છો, આપણે હવે રિક્ષામાં આવીને બેસી અને હવે જઈશું ઘરે.